રાજ્યની અંદર અત્યારે ચોવીસ ઓગસ્ટ થી લઈને ત્રીસ ઓગસ્ટ નો એક સાર્વત્રિક વરસાદના પશ્ચિમ છેડા સુધી આવી ગયું છે એટલે કે ગુજરાતથી ખૂબ નજીક પહોંચી ગયું છે અત્યાર સુધી એ લો પ્રેશરની કેટેગરી હતી આજે વહેલી સવારે વેલમાર્ક લો પ્રેશર બન્યું અને અત્યારે એ ખૂબ શક્તિશાળી ડિપ્રેશન બની ચૂક્યું છે આ ડિપ્રેશન છે હજુ પણ ખૂબ મજબૂત બને તેવી દેખાઈ રહી છે અને આ ડિપ્રેશન છે એ હવે આજે પચીસ ઓગસ્ટના રોજથી આપણી ઉપરથી પસાર થવાનું છે અને સંપૂર્ણ પસાર આપણી ઉપરથી થશે ત્યારે લગભગ ત્રીસ ઓગસ્ટ સુધી આ સિસ્ટમ આપણી ઉપરથી પસાર થવામાં સમય લેશે ખૂબ ધીમી ગતિ આપણી ઉપરથી આ સિસ્ટમ પસાર થવાની છે અને ખૂબ મજબૂત બની અને પસાર થવાની છે એટલે આજથી લઈને રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને આજે ગુજરાત રીજનના તમામ વિસ્તારો જેમાં ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ અને અમુક વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે જેમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ બરોડા છોટાઉદેપુર દાહોદ ગોધરા મહિસાગર અને સુરત જેવા વિસ્તારો છે કે જેની અંદર ભારેથી અતિ ભારે વરસાદો છે આવનારા ચોવીસ કલાકની અંદર નોંધાય છે

E <sínt'> અતિથી ભારે વરસાદ પડે ત્યાં લગભગ પંદર ઇંચ આસપાસ અથવા તો અમુક વિસ્તારની અંદર પંદર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે અત્યારે આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશન બની છે અને હજી પણ આ વધારે સ્ટ્રોંગ બનવાની છે અને આ સિસ્ટમનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફ છે જેને કારણે અમુક જગ્યાએ ઠંડાસ્ટોમ એક્ટિવિટી પણ થશે એટલે વરસાદ પડતા હશે એ વિસ્તારોની અંદર ખૂબ પ્રમાણમાં ગાજવીજ જોવા મળશે અને પવનની સ્પીડ છે ઓગસ્ટ મહિનામાં વરસાદ દરમિયાન નોર્મલી પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની હોય છે પવન ફૂંકાઈ શકે છે એટલે આવનારા જે ત્રણ દિવસ છે જેમાં આજે પચીસ છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટ એમ ત્રણ દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે ભારે થી અતિભારે વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને આ જે વરસાદી સિસ્ટમની અંદર જોવા જઈએ તો કોઈ પણ વિસ્તારો છે એમાં કોઈ પણ જિલ્લાઓ છે બાકાત રહેવાના નથી આ સાર્વત્રિક રાઉન્ડ છે ત્રીસ ઓગસ્ટ સુધીમાં લગભગ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે જે વિસ્તારોમાં ઘણા સમયથી વરસાદ ન હતો વરસાદથી વંચિત હતા એવા વિસ્તારોની અંદર પણ સારા વરસાદ પડવાની શક્યતાઓ છે કુવા બોર છલકાઈ જાય ડેમની અંદર નવા પાણી આવે આવા વરસાદોની પણ શક્યતાઓ છે જેમાં ખાસ કરીને અત્યાર સુધી જે નબળા રહ્યા છે પ્રોપર રાજકોટ હોય જસદણ વિછીયા પાળીયા

ત્રીસ ઓગસ્ટ એમ જે ત્રણ દિવસ છે એમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છીએ